સિનોર તાલુકાના સાંદલી ગામે યુનિટી માર્ચ અંતર્ગત સરદાર ગાથાનું આયોજન કરવામાં આવ્યું ભારતના અખંડ સ્વરૂપના શિલ્પી રાષ્ટ્રીય એકતા અને અડક સંકલ્પના પ્રતિક લોહપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે કરમસદની સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધી રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે આ રાષ્ટ્રીય પદયાત્રા આજ રોજ કુંવરજી બાવળિયાની આગેવાની હેઠળ શિનોર તાલુકાના ટિમ્બરવા ગામે પહોંચી હતી અહીં ધારાસભ્ય અક્ષયભાઈ પટેલ સહિતના આગેવાનો દ્વારા પદયાત્રાનું હાર્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ પદયાત્રા સાંદલી ગામે આગળ વધી હતી જ્યાં ભવ્ય સરદાર ગાથા કાર્યક્રમ યોજાયો આ પ્રસંગે દેશના રક્ષામંત્રી રાજનાથ સિંઘ ઉત્તરાખંડના મુખ્યમંત્રી પુષ્કર સિંઘ ધામી કેન્દ્રીય મંત્રી શોભા કરંદલાજે પંજાબના રાજ્યપાલ તથા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી મનસુખભાઈ માંડવીયા તેમજ અનેક ભાજપના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અતિથિ આગેવાનો દ્વારા સરદાર પટેલના જીવન તેમના રાષ્ટ્ર નિર્માણના અદમ્ય યોગદાન અને દેશની એકતા માટે કરેલા અવિસ્મરણીય કાર્યને યાદ કરવામાં આવ્યું સાથે જ યુવા પેઢીને સરદારના આદર્શો પરથી પ્રેરણા લેવાનો સંદેશ અપાયો સ્ટેચ્યુ ઓફ યુનિટી સુધીની આ રાષ્ટ્રીય પદયાત્રા સરદાર પટેલના વિચાર અને સંકલ્પને નવી પેઢીમાં પ્રજ્વલિત કરે છે એકતા અખંડતા અને રાષ્ટ્રીય ગૌરવની ભાવનાને મજબૂત બનાવે છે તો હંમેશા થી અચ્છા ગુજરાતમાં હોકિન સરદાર પટેલ સાહેબ કા યોગદાન उसको देश के इतिहास में उस प्रकार से दर्शाया नहीं गया इस प्रकार से जो जिन लोगों ने देश के अंदर साठ वर्षों तक शासन किया उनको दर्शाना चाहिए हमारे प्रधानमंत्री नरेंद्र मोदी जी के नेतृत्व में आज देश के अंदर जहाँ यूनिटी मार्च निकाला जा रहा है रन फॉर यूनिटी किया जा रहा है तमाम प्रकार के आयोजन किया जा रहे हैं सरदार साहब को सही सम्मान दिया जा रहा है और सच में ये कहा जाए कि भारत आधुनिक भारत के निर्माता सरदार पटेल साहब थे तो इसमें कोई अतिश्रुक्ति नहीं होगी उन्हीं के पति लोगों को चलते हुए प्रेरणा से आज हमारे प्रधानमंत्री जी के लिए एक भारत श्रेष्ठ भारत की कल्पना को साकार किया जा रहा है आज कश्मीर के अंदर भारत तीन समाप्त हो रही कश्मीर से लेकर कन्याकुमारी तक भारत को जोड़ा जा रहा है उत्तराखंड राज्य के अंदर हम एक भारत श्रेष्ठ भारत की कल्पना को लेकर कि भारत मजबूत रहे देश के अंदर रहने वाले लोगों के लिए सबके लिए एक समान कानून और एक समान नागरिक संहिता का कानून प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी की प्रेरणा से उनके भारत मार्ग में लागू कर दिया सर आप यात्रा में जुड़े आप भी कुछ चले हो किस तरह देख रहे थे किस तरह लोग बहुत एक दृश्य था लोगों में बहुत उत्साह है उमंग है लोग यात्रा से जुड़ रहे हैं और सरदार साहब के किए हुए काम हमारी नौजवान पीढ़ी को आज विरासत में मिल रहे हैं उनको स्मरण हो रहे हैं उनके उनके कामों से प्रेरित होकर राजपरी के क्षेत्र में हमारे नौजवान हर क्षेत्रों में आगे बढ़ सकता हूँ